વડોદરા શહેર સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાની ગ્રાન્ટમાંથી 4.80 કરોડના ખર્ચે તૈયાર થનાર જળસંચય કુલ 128 જેટલા સ્થળે રિચાર્જ વેલ બનાવવાની કામગીરીનું ખાતમુહૂર્ત આજે કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલના હસ્તે યોજાયું હતું. આ કાર્યક્રમ લક્ષ્મીપુરા રોડ હરીફાર્મ લોટસ પ્લાઝાની સામે યોજાયો હતો, જેમાં ગુજરાત વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લા, મેયર પિંકીબેન સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તથા ધારાસભ્યો, મ્યુનિસિપલ કોર્પોરેશનના પદાધિકારીઓ તથા કાઉન્સિલરો તેમજ આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતા કી.
ઉભા રહો, અંદર અંદર નહીં.
શ્રીમાન ત્રિમૂર્તિ સોસાયટીના શ્રી દિલીપભાઈ પટેલ, વોર્ડ નંબર 3 પ્રતાપગંજના શ્રી આકાશ, 9 મંગલમૂર્તિ શ્રી ઈશ્વરભાઈ. આ વારાફરતી એક પછી એક પત્રો એનાયત થઈ રહ્યા છે. શ્રીમાન સી આર પાટીલ સાહેબ, સાથે જ બીજેપી સંગઠન શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશભાઈ સોની, જસવંતસિંહ સોલંકી, રાકેશભાઈ સેવક અને સત્યમકુમાર. સ્થાનિક સંગઠન વોર્ડ 9ની ટીમ, સ્થાનિક સંગઠન. આ તમામ વિદ્યાર્થીઓ મંચ ઉપર ઝડપથી પહોંચે અને આપણે પણ બાળકોને તાળીઓના નાદ સાથે પ્રોત્સાહિત કરતા રહીશું. શ્રી નારાયણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટને લગભગ સેવા કાર્યને 2 વર્ષ પૂર્ણ થયા.
શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા જળ સંચય જન ભાગીદારીથી જન આંદોલન માટે એક આહવાન આપવામાં આવ્યું છે અને કેચ the rain, વરસાદના પાણીને ઝીલી લો અને રેન વોટર હાર્વેસ્ટિંગ, વરસાદના પાણીને જમીનમાં ઉતારવા માટે એમણે આહવાન કરીને આ દેશના લોકોમાં જનજાગૃતિ ફેલાવવાનો પ્રયત્ન કર્યો છે. સાથે સાથે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે કર્મભૂમિથી માતૃભૂમિમાં આ જળ સંચય માટે મદદ કરવા માટે, એના માટે સહાય કરવા માટે, પોતે એના માટે કંઈક કરી છૂટવા માટેને પણ આહવાન કર્યું છે. અને એના કારણે આખા દેશમાં લગભગ 32 લાખ જેટલા સ્ટ્રક્ચર એ 33 રાજ્યોની અંદર 506 જિલ્લાઓમાં એ નિર્માણ થયા છે. અને એમાં વિશેષતા એ છે કે એમાં એક પણ રૂપિયો મંત્રાલયનો ખર્ચ કરવામાં આવ્યો નથી. એટલે મોદી સાહેબના આહવાનને જે રિસ્પોન્સ મળ્યો છે એ ખૂબ જબરજસ્ત મળ્યો છે. આજે વડોદરામાં વિધાનસભા સયાજીગંજમાં આજે 218 જેટલા રેન વોટર હાર્વેસ્ટિંગ માટેના સ્ટ્રક્ચર એ બનાવવા માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આજથી આ શરૂ થશે અને વડોદરાના મેયર શ્રીમતી પિંકીબેન અને મ્યુનિસિપલ કમિશનર શ્રી અરુણ બાબુજી એમણે 5000 જેટલા નવા સ્ટ્રક્ચર વડોદરામાં કરવા માટેનો એક સંકલ્પ કર્યો છે અને અહીં જે સોસાયટીના લોકો ભેગા થયા હતા એમણે પણ પોતે પોતાના વિસ્તારમાં પોતાના ઘરનું પાણી જમીનમાં ઉતરે એના માટે જે સંકલ્પ કર્યો છે એના માટે હું સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ ગુજરાત મોડલ આખા દેશમાં જ્યારે જઈ રહ્યું છે ત્યારે વડોદરામાં પણ એમાં સહયોગ મળી રહ્યો છે. એના માટે સૌ વડોદરાવાસીઓનો, ભાઈ ધારાસભ્ય શ્રી રોકડિયાજીનો, કેયુરભાઈ રોકડિયા, એમનો સૌનો ખૂબ ખૂબ આભાર, એમને ધન્યવાદ. નમસ્કાર.
છે અને આવી રહ્યા છે મંત્રી.
જળ એ જીવન છે અને કદાચ ત્રીજું વિશ્વયુદ્ધ થશે તો વાજપેયીજી એવું કહ્યું હતું એ વખતે કે જળના મુદ્દે થશે. આવા જળની જ્યારે મહત્તા છે અને વરસાદ પણ પોતાની પેટર્ન બદલી છે, ત્યારે વરસાદનું પાણી એક સાથે બધું દરિયામાં ના વહી જાય અને એના પાણી જમીનમાં ઉતરે, જેનો આપણે ઉપયોગ કરીએ છીએ, એક્વિફર સુધી આ પાણી ઉતરે અને એનો આપણે ઉપયોગ કરી શકીએ, એના માટે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા કેચ the rain આ અભિયાનની શરૂઆત કરવામાં આવી અને એમાં પણ માનનીય કેન્દ્રીય મંત્રી CR પાટીલજી દ્વારા આ કેચ the રેઇનને જે વેગવંતુ બનાવવામાં આવ્યું છે અને એના જ ભાગરૂપ સયાજીગંજ વિધાનસભામાં આજે 218 જેટલા બોરવેલ, રિચાર્જ બોરવેલનું ખાતમુહૂર્ત કેન્દ્રીય મંત્રીશ્રીના હસ્તે આજે કરવામાં આવ્યું છે. 218 જેટલી સોસાયટીઓને 80-20નો લાભ આપીને એક સાથે સયાજીગંજ વિધાનસભામાં કેચ the રેઇનના માધ્યમથી સોસાયટીને પણ કોઈપણ પ્રકારનો ખર્ચ ન લાગે એની ચિંતા કરીને એમની સોસાયટીમાં રેઇન વોટર રિચાર્જનું આજે ખાતમુહૂર્ત કરાયું છે. ટૂંક સમયમાં ત્યાં આ બોરવેલ બનાવવાનું પણ શરૂ થઈ જશે. બીજી સોસાયટીઓને પણ આનો લાભ ભવિષ્યમાં મળતો રહે એની પણ સયાજીગંજ વિધાનસભામાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા ચિંતા કરવામાં આવનાર છે.